નમસ્કાર મિત્રો, આજે ફરી એકવાર તમારા માટે Aloveraના 5 લાભકારી મહત્વપૂર્ણના ફાયદા જે લઈને આવી ગયો છું અને તમારા જીવનમાં એને યુઝ કરવાથી કેટલો લાભ થશે એ આ વિડીયોમાં માહિતી મળી રહેવાની છે. તો તમે આ વિડીયોને સ્કીપ કર્યા વગર છેક સુધી જોજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો, જેથી અમારા બધા જ નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરી દઈએ કે Alovera ક્યાં કામ આવે છે. સૌથી પહેલાં Alovera જ્યાં છે એ તમારે ફેસ ઉપર એનું જેલ લગાવવાથી તમારે કાળા ડાઘા, કાળા ધબ્બા અને સનલાઇટથી જે તમારી ચામડી બળી જતી હોય છે એમાં કામ આવે છે. જે તમારે Alovera jail લગાડવાથી તમારી ચામડીને સોફ્ટ કરશે અને ચમકીલી બનાવશે. હવે બીજા ફાયદાની વાત કરીએ તો તમારે Aloveરાનું જ્યુસ પીવાથી કબજિયાત દૂર કરશે, પાચન શક્તિ સુધારશે અને પેટને હળવું બનાવશે. ત્રીજી વાત કરીએ તો એ તમારે વાળમાં યુઝ કરવાનો છે. જો તમે Alovera jail અથવા તમે આખું Alovera જે તમે નાખી શકો તો વધારે સારું. એ તમારે સૌથી પહેલાં ખોડો દૂર કરશે, વાળને સિલ્કી બનાવશે અને ઘાટા અને કાળા બનાવશે. ચોથોની વાત કરીએ તો એ તમારે છે પ્રતિકારક શક્તિ વધારશે, જે તમારે શરીરમાં અંદર જવાથી ઝેરને નષ્ટ કરશે અને તમારી તંદુરસ્તી જળવાઈ રહેશે જો તમે આને ડેઈલી યુઝ કરશો તો. અને પાંચમો છે જો બ્લડ શુગર, એ છે તમારે ઘણો બધો ફાયદાકારક. Alovera છે એ બ્લડ શુગરના પેશન્ટ માટે પણ થોડું લાભકારક છે, જે તમારે એને ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં ઘણું મદદ કરે છે. Aloveરાના 5 ફાયદા તમારે જીવનમાં ઘણો બધો મહત્વનો ભાગ, જે તમને આરોગ્ય અને રોગી રહિતથી બચાવે છે.